નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે હળવદ માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓની હરાજી દરમિયાન ખેડૂત મિત્રોને કેવા ભાવ મળ્યા છે એની વાત કરીએ. તેની સાથે ખેડૂતોને આજના ભાવની માહિતી મિત્રો આપીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે અગિયારસો પચાસથી ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બસો ને તેર મણની. જ્યારે જીરુનો ભાવ રહ્યો છે પાંચ હજારથી પાંચ હજાર છસો ને બાર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પાંચ હજાર આઠસો ને ચાલીસ મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચાર હજાર સાતસો ને ઓગણચાલીસ મણની. ઈસબગુલનો ભાવ રહ્યો છે સત્યાવીસો અઢારથી સત્યાવીસો ને પંચાણું રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બસો વીસ મણની. એરંડાનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી અગિયારસો ને સાત રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકવીસો ને બ્યાસી મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો એકવીસથી ચારસો ને એકાણું રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બસો ને નેવ્યાસી મણની. તલનો ભાવ રહ્યો છે બાવીસોથી છવ્વીસો અડસઠ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચોવીસ હજાર નવસો બત્રીસ મણની. કાળા તલનો ભાવ રહ્યો છે પચીસોથી ત્રણ હજાર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પંચ્યાસી મણની. મગનો ભાવ રહ્યો છે તેરસો એકાવનથી સોળસો પાસઠ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો એકત્રીસ મણની. રાયડાનો ભાવ રહ્યો છે નવસો પચાસથી એક હજાર સત્યાવીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો અડતાલીસ મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસોથી પંદરસો રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે છવ્વીસો ને એક મણની. મગફળીનો ભાવ રહ્યો છે એક હજારથી બારસો ચોસઠ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એક હજાર પંચાવન મણની. જ્યારે ગવારનો ભાવ રહ્યો છે નવસો પચાસથી અગિયારસો તેત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે આડત્રીસો એકસઠ મણની. તો મિત્રો, આ હતો આજનો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ. આજે તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ. આભાર મિત્રો.